સુરતના વરાછાના ધારાસભ્ય કુમાર કાનાણી ફરી એક વખત ચર્ચામાં આવ્યા છે. આ વખતે આવકના દાખલા અને જાતિ પ્રમાણપત્ર માટે વાલી વિદ્યાર્થીઓને પડી રહેલી હાલાકી મુદ્દે યોગ્ય વ્યવસ્થા કરવા જિલ્લા કલેક્ટરને તેમણે લેખિતમાં પત્ર આપ્યું હતું. સુરતના વરાછાના ધારાસભ્ય અનેકો વાર સરકાર અને સરકારી તંત્રમાં ચાલતા ભ્રષ્ટાચાર સામે પડતા રહે છે. કુમાર કાનાણી પોતાની વાત છડેચોક કહેવા માટે જાણીતા છે. ત્યારે આ વખતે કાનાણીએ સુરત જિલ્લા કલેક્ટરને પત્ર લખીને ચોંકાવી દીધા છે. કાનાણીએ પત્રમાં લખ્યું છે કે હાલમાં જ ધોરણ દસ અને બારના પરિણામો જાહેર થયા છે. વિદ્યાર્થીને વધુ અભ્યાસ માટે એડમિશન લેવાનું છે. તેના ફોર્મ ભરવાની પ્રક્રિયા નિયત સમય મર્યાદામાં પૂરી કરવી પડતી હોય છે. તે માટે વિદ્યાર્થીઓને જાતિના પ્રમાણપત્ર તેમજ આવકના દાખલાની જરૂરિયાત ઊભી થાય છે. પરંતુ સુરતના નાગરિક સુવિધા કેન્દ્રો પર એટલી બધી ભીડ થાય છે કે લોકોને રાત્રિના બે વાગ્યાથી જ લાઇનમાં ઊભા રહેવું પડે છે. સીમિત ટોકન આપવામાં આવતા હોવાથી લોકો હેરાન પરેશાન થયા છે.
કાલે મેં જે કલેક્ટરશ્રીને પત્ર લખ્યો હતો, આવકના દાખલાને જાતિના પ્રમાણપત્ર માટેની જે લોકોની મુશ્કેલીઓ પડી રહી હતી, લાંબી લાંબી કતારો લાગી હતી, એ પત્રમાં મેં જે રજૂઆતો કરી હતી કે મુશ્કેલીઓ દૂર થવી જોઈએ લોકોની અને તાત્કાલિક દાખલાઓ મળે એની વ્યવસ્થા કરવી જોઈએ. મારા પત્રની કેટલી અસર થઈ છે, કંઈ સુધારો થયો છે કે કેમ, મારા પત્ર પછી તંત્રમાં કોઈ અસર આવી છે કે કેમ, દોડતું થયું છે કે કેમ, એ જોવા માટે, તપાસ કરવા માટે આજે હું અહીંયા આવ્યો હતો.
શું જોયું છે, શું ખામીઓ જણાય, શું સૂચનાઓ આપી?
લોકોને પૂછપરછ કરી છે, લોકોમાં ખૂબ જ સંતોષ છે કે કાંઈ ગઈકાલે તમે રજૂઆત કર્યા પછી ખૂબ જ મોટા પ્રમાણમાં સુધારો થયા છે. આજે મંડપ નખાઈ રહ્યો છે, પાણીની વ્યવસ્થા થઈ રહી છે, બે તલાટીઓ હાજર છે, ચાર આવકના દાખલા માટેની ચાર બારીઓ ખુલી ગઈ છે, જે એક બારી હતી, મામલતદાર પોતે અહીંયા હાજર છે. એટલે ખૂબ જ મોટા પ્રમાણમાં સુધારાઓ થયા છે, સ્ટાફ વધારાયો છે, વ્યવસ્થા ઊભી થઈ છે, હેલ્પલાઇન માટે એક ટેબલ પણ ઊભું કરવામાં આવ્યું છે. લોકોને જો સમજ ન પડતી હોય તો એને સમજ આપવા માટેનું, માર્ગદર્શન આપવા માટેની વ્યવસ્થા ઊભી થઈ રહી છે. એટલે મને એવું લાગે છે કે મારા પત્ર પછી તંત્ર દોડતું થયું છે.
મામલતદાર સાથે વાતચીત કરી, શું કહ્યું, શું ખામી?
મામલતદાર સાથે જે મેં વાત કરી છે, લોકોને જે ફોર્મ ભરવાની કટ ઓફ ડેટ છે એ પછી દાખલાઓની જે તારીખ આપવામાં આવે છે તો એમાં સુધારો કરવામાં આવે, લોકોને સંતોષકારક માર્ગદર્શન આપવામાં આવે, જવાબ દેવામાં આવે અને લોકોની જે કંઈ તકલીફો આવે, મુશ્કેલીઓ આવે એને સાંભળીને એમાં પગલાઓ ભરીને તાત્કાલિક દૂર થાય એના પ્રયાસો કરવામાં આવે.